ઇકોઝોનનું આંદોલન હજુ પણ યથાવત છે. ગીરના તમામ તાલુકાઓમાં અને તમામ ગામડાઓમાં અમે પોતે રૂબરૂ જઈ લોકોને જાગૃત કરી અને ઇકોઝોન વિરુદ્ધમાં અવાજને બુલંદ કરવાનો પ્રયત્ન કર્યો છે. વિસાવદરના મોટી મોણપરી ગામ ખાતે સરદાર ચોકમાં એક વિશાળ જનસભાનું આયોજન કર્યું છે. ત્યારે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થશે અને ઇકોઝોન વિરુદ્ધનો જે અવાજ છે એ હજુ પણ વધારે મજબૂત બનશે.
સોરઠ પંથકમાં છેલ્લા લાંબા સમયથી ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂતો રાજકીય નેતાઓની આગેવાનીમાં ઇકોઝોનના વિરોધમાં આંદોલન ચલાવી રહ્યા છે. આ આંદોલનને લઈને વધુ એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, મારું નામ છે ઇમરાન અને તમે જોઈ રહ્યા છો Vibes of India. Sorath પંથકમાં ઇકો સેન્સિટિવ ઝોનને લઈને ચાલી રહેલા વિવાદની વચ્ચે ઇકોઝોન વિરુદ્ધ વિસાવદરમાં અઠ્ઠાવીસ ડિસેમ્બરે વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. એ વિશે આમ આદમી પાર્ટીના નેતા, ઇકોઝોનની લડતના પ્રણેતા પ્રવીણ રામે શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
ગીરમાં ઇકોઝોનનું આંદોલન હજુ પણ યથાવત છે. ગીરના તમામ તાલુકાઓમાં અને તમામ ગામડાઓમાં અમે પોતે રૂબરૂ જઈ લોકોને જાગૃત કરી અને ઇકોઝોન વિરુદ્ધમાં અવાજને બુલંદ કરવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે ઇકોઝોનની લડાઈને હજુ પણ વધારે મજબૂત બનાવવા માટે આગામી અઠ્યાવીસ ડિસેમ્બર અને શનિવારના બપોરે એક કલાકે વિસાવદરના મોટી મોણપરી ગામ ખાતે સરદાર ચોકમાં એક વિશાળ જનસભાનું આયોજન કર્યું છે. આ વિશાળ જનસભામાં ઉપસ્થિત રહેવા માટે ગીરના તમામ એકસો છન્નું ગામના લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આવો, મોટી સંખ્યામાં પધારો અને મોટી સંખ્યામાં આંદોલનમાં ઉપસ્થિત થાય અને ઇકોઝોન વિરુદ્ધમાં આપણા અવાજને આપણે બુલંદ બનાવીએ. સાથે સાથે આ સભાને સફળ બનાવવા માટે વિસાવદર ખાતે અમારા આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા અને અન્ય આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગામડે ગામડે જઈ ખાટલા બેઠક કરી અને આ સભામાં આવવા માટેનું આયોજન કરી રહ્યા છે. સાથે તાલાળાની અંદર જે ખાટલા બેઠકોના આયોજન થયા એમની અંદર પણ તમામ લોકોને મેં પોતે આ વિસાવદર ખાતેની સભામાં આવવા માટે આમંત્રિત કર્યા છે. ત્યારે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થશે અને ઇકોઝોન વિરુદ્ધનો જે અવાજ છે એ હજુ પણ વધારે મજબૂત બનશે.
હવે આ ઇકોઝોનની લડતને લઈને પ્રવીણ રામે જે આંદોલનના ભાગરૂપે જનસભાની જાહેરાત કરી છે એની શું અસર પડે છે જોવાનું રહેશે. દરમિયાન આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.